જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છીએ. તો હવે આપણે જોઈશું મમ્મી શું કરે છે. મમ્મી ચા બનાવે છે. કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બધા ચા બનાવું છું.
શું બનાવો છો? ચા બનાવે છે મમ્મી સવારની.
હા, ચા બનાવું.
ચા સાથે જ બધાની મોર્નિંગ થતી હોય છે. તો શું બોલવાનું છે આજનો સુવિચાર?
આજનો સુવિચાર તો શું, તો શરદી થઈ હોય ને તો હળદર વાળું દૂધ પીવાનું.
મમ્મી લોટ બાંધે છે. હમ શરદી થઈ હોય તો હળદરવાળું ગરમ દૂધ કે ટાઢું?
હા, હળદર વાળું દૂધ ગરમ ગરમ.
ગરમ. હા હા, સરસ. લ્યો, તો તમે શું કરો છો?
હું આ જો સવારનો નાસ્તાની ભાખરી બનાવું છું.
હમ સવારનો નાસ્તો બનાવે છે અને ચા બનાવે છે.
હા, ચા.
તનીષ બાબુ હવે આવી ગયા છે ઉઠીને સોફે. કા તનીષ? તનીષને તો આજે સોફે, એ જો સોફે કેવો સૂઈ ગયો છે. તું સૂઈ ગયો છો? હે, એને આજે મજા નથી એટલે સૂઈ ગયો છે. આ બોય તો સોફે આવીને સૂઈ ગયો. હે, તું હમણાં ગીત ગાતો હતો? ગાતો ગાતો સરખું જોરથી ગા. ગાતો ગીત. તનીષ બાબુ ગીત ગાય છે પણ અવાજ આવતો નથી જરાય હો. કા તું ગીત ગા છો ને? હે, તો કેમ અવાજ નથી આવતો? હમ તું ઉઠીને કેમ સોફે આવી ગયો? હે, સોફે કેમ આવી ગયો? હે, બોલતો. ડાગલું ડાગલું. હવે સોફે ઈ સૂઈ ગયો છે. હમણાં એને છે ને મસ્ત મસ્ત પુડલું બનાવી દેવું છે. કા તનિષ, ખાવું છે ને પુડલું? પુડલું ખાવું છે તને? એ ઓકે. તનિષ ટોયઝ લઈને બાલ્કનીમાં પહોંચી ગયો છે. અહીંયા એની ગાડી પણ છે. હા તનિષ? તનિષભાઈ નાઈ નાઈ કરીને રેડી થઈ ગયા છે. ચલો હાલ અંદર આવતો રે. હવે ઈ આવશે અંદર. ચલો આવી જ ગયો. હાય, ગુડ મોર્નિંગ કહી દે બધાને. તનિષ બોલો બેટા. હાય કે કરો. એને એના જીભડો કાઢે છે. <laughs> હમ મમ શું ખાધું એમાં તે?
મો
મમ બધાને કે કેમ છો?
મો
બોલતો કેમ છો કે કેમ છો કે બધા તો યમ્મી યમ્મી ચોક
કૃષ્ણ
મજામાં ને કે?
મજા પીઝા મજા મજા.
એ બાને તનિષ છે ને નીચે રમવા જાય છે, એ આવશે એટલે હું એને ચણાના લોટનું પુડલું બનાવી દઈશ. કા પુડલું ખાવું છે ને તારે? હા, બા ને તનિષ બે છે ને જાય છે. જો ટાટા જવું છે ને તમારે?
ટાટા કહી દે. હા, નીચે.
હા, ટાટા જવાનું છે કા?
હા
તો એ બે આવે ને ત્યાં આપણે ચણાનું લોટનું પુડલું તૈયાર રાખશું.
હા,
જો તનિષ જાય છે હો.
હાલો,
હા, ટાટા તનિષ, બાય બાય કરી દો બેટા.
બાય બાય કરો.
See you.
See you કરો.
Yes.
ચાલો.
તો ચાલો મિત્રો, હવે મારે તનિષ માટે પુડલું બનાવવાનો ટાઈમ થઈ ચૂક્યો છે, તો એના માટે મારે પુડલું બનાવવું છે. પણ મને એક છે ને બેઠા બેઠા આઈડિયા આવ્યો કે ધાણા લસણ ને એ બધું કટિંગ કરીને નાખીશ ને તો એ છે ને ઉચકી જાહે ને એને ખાવામાં મજા નહીં આવે. તો એક આઈડિયા આવ્યો એટલે મેં કીધું લાઈ એને ખાવણીને દસ્તા વડે ખાંડી અને પછી નાખવાનું, એટલે સરસ ક્રશ થઈ જાય ને એક રસ થઈ જાય. જુઓ આ પેસ્ટ મેં બનાવી લીધી છે. હવે એને હું આમાં નાખી દઈશ અને બધા મસાલા નાખીશ અને એમાં ચણાનો લોટ નાખીશ. તો જો મેં આ ખાંડીને ક્રશ કરીને એમાં લઈ લીધું છે. હવે એમાં આપણે નાખશું ચપટી હળદર, એક ચપટી જેટલી હિંગ. હિંગ નાખવીને એટલે છોકરાઓને છે ને પેટમાં દુખે નહીં. અને હવે એમાં નાખશું આપણે ચણાનો લોટ. આ ચણાનો લોટ આપણે છે ને તનિષ પૂરતું એક પુડલું જ બનાવવાનું છે. મોટું બનાવી દઉં એટલે રોંઢા સુધી ચાલે. ભાઈઓનું કામ એવું જ હોય. જો આ બધા મસાલા એડ કર્યા છે એમાં અને એ નાખ્યું છે. હવે છે ને આમાં આપણે નાખશું છાશ, બરાબર? તો હવે છે ને આ બેટર બની ગયું છે. જુઓ આ બેટર છે ને એ મેં બધું નાખીને મસાલો નાખીને બનાવ્યું છે. તનિષભાઈને તાવ આવે છે તો એને મજા પડશે ખાવાની. એમ રીતે આમાં છે મેં શું શું નાખ્યું એ ફરીને બતાવી દઉં. ધાણા, લીલું લસણ, અજમા, હિંગ, હળદર, ચટણી, આટલી વસ્તુ નાખી છે. તો તનિષને તો મજા પડવાની જ છે, પેટમાં પેટમાં દુખશે નહીં, અજમા એવા છે એટલે. તો તમે પણ બનાવજો તમારા બાળકો માટે. હું તનિષનું પુડલું બનાવી લઉં છું, બરાબર? તમને જોવું છે તો હું બતાવું. લોઢીમાં નાખવાનું છે, ગોળ ગોળ ફેરવવાનું છે. ગોળ ગોળ ન ફેરવવું હોય તો લોઢીને ફેરવી લેવાની મતલબમાં. હવે એમાં છે ને જો બતાવું તમને હું, જો એમાં છે ને આ હું રાઈસ બ્રાઇન ઓઇલ નાખું છું. ઘી નાખીએ અથવા તો રાઈસ બ્રાઇન ઓઇલ. એને શરદી છે એટલે આજે હું ઘી નથી નાખતી, ઓઇલ નાખું છું. હવે એ ઓઇલ છે ને આવી રીતે પાથરી દેવાનું છે લોઢીમાં.
આ તમે ઢોસાની લોઢીમાં પણ કરી શકો છો, બરાબર? આવી રીતે નાખ્યું છે મેં. અને હવે એ આ બેટર જે છે ને એ પાથરી દઈશ. હવે આવી રીતે તમે ગોળ ગોળે ઘુમાવી શકો છો, અને એમ ન ઘુમાવવું હોય તો તમે આવી રીતે લોઢી પણ ઘુમાવી શકો છો. જો આવી રીતે લોઢી ઘુમાવીને પાથરી દેવાનું, સરસ ગોળ બને એવી રીતે પાથરવાનું, નહીં તો લાંબુ થઈ જાય, કંઈ નક્કી ન કહેવાય કેવી રીતે બને એ. પણ ઓઇલ છે ને ફૂલ લોઢીમાં પાથરી દેવાનું, બરાબર? હવે જો આ સરસનું પથરાઈ ગયું છે. હવે એને આપણે ચડવા દઈશું. હમણાં ચડી જાય એટલે તનિષભાઈને આપણે આપી દઈશું. જોવું છે આપણે, તનિષભાઈ આવી ગયા છે. આ જો તનિષભાઈ રહ્યા મારા. બોલો ને બેટા, અહીંયા આવી ગયો તું?
આવી ગયા કે આવી ગયા, રમીને આવી ગયા, નીચેથી આવ્યા. હવે
હવે તારે શું ખાવું છે?
શું ખાચો તું?
પુડલું ખાવું છે તને? હે, આવી જા અહીંયા.
હા કે
ખજૂર ખજૂર
ઓહો હો, ખજૂર ખાય છે એ તો. ખજૂર ખાછો ને? તને બહુ ભાવે છે ખજૂર? બહુ ભાવે છે. હા, તનિષને તો ખજૂર બહુ ભાવે છે. પાછું વધારે પડતું માથું મળે હલાવવા, એવો છે અમારો ભાઈ. તો હવે આપણું આ પુડલું એક સાઈડ ચડી ગયું છે. હવે એને ઉચકી લેશું. આવી રીતે ઇઝીલી ઉચકી જશે, એ કાંઈ તકલીફ નહીં થાય, મસ્ત ઉચકી જવાનું છે. જોયું, આસાનીથી કાંઈ લોઢીમાં ચીપકવું પણ નહીં. સરસ લોઢી તપી ગઈ હોય તો સરસનું જ ઉઠલે. જો વાવ, તનિષભાઈને તો મજા પડી જવાની. થોડુંક મોટું હતું એટલે કપાઈ ગયું, એનો કાંઈ વાંધો નહીં. એ અહીંયા તેલ ન લાગ્યું હોય ને કાંઠા ઉપર એટલે, અને આપણે પછી થોડુંક વધારે પડતું પોળું કરી નાખ્યું હતું. અહીંયા મૂકી દઉં એને તો ચડી જશે, બીજું તો શું. હવે આ તનિષભાઈનું પુડલું, બરાબર? તનિષ માટે પુડલા રેડી છે. હવે તનિષ બાબુને ખવડાવી દઉં. તો આમાંથી એને એક નાનું પુડલું છે ને એ આપી દઉં. તો હવે તનિષ પુડલું ખાય છે. તનિષ, તું શું ખાય છો?
પુડું.
જો બોલો ને, એને છે ને પુડલું બહુ જ ભાવે છે. ખાય છે ને? તનિષને પુડલું બહુ જ ભાવે છે, એટલે તનિષ પુડલું ખાઈ રહ્યો છે. મને નહીં ખવડાવવા દે, એને જાતે જ ખાવું હોય. તનિષને જાતે જ ખાવું હોય ને. તને મમ્મા ખવડાવે? મમ્મા ખવડાવે? અરે વાહ, આજ તો ડાયો દીકરો થઈ ગયો તું તો, ખાવાની હા પાડી દીધી. તો તનિષને હવે પુડલું ખાવું છે તો ખવડાવી દઉં. એને શરદી છે તો એને મજા આવી જશે ચણાના લોટનું પુડલું ખાવાની. તો હવે પછી એને ખવડાવીને સુવડાવી દઈશ.